ગેરકાયદેસર કતલખાનું ચલાવી કતલ કરનાર બે શખ્સો ઝડપાયા પોલીસે બે દિવસ અગાઉ કતલખાનામાં દરોડ પાડી સાતસો પાંચ કિલો ગઉમાં સહિત રૂપિયા એક લાખ અડતાલીસ હજાર નો મુદ્દા જપ્ત કર્યો હતો રિપોર્ટર અલ્પાબેન પટેલ આણંદ જિલ્લામાં ગેરકાયદેસર રીતે ગૌવંશની કતલ કરતા આરોપીના વિરુદ્ધમાં રેડ કરી કાયદેસરની કાર્યવાહી કરવા માટે પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબે જિલ્લાના તમામ થાણા ઇન્ચાર્જશ્રીઓને તમામને સૂચના આપેલી જે અનુસંધાને તારીખ બાર ચાર બે હજાર રોજ આણંદ ટાઉન પોલીસ સ્ટેશનના પીએસઆઈ જીએમ રબારી તથા આણંદ ટાઉનની પોલીસની ટીમ સાથે આણંદના ખાટકીવાડમાં રેડ કરતા મિયા અલ્લા અહેમદ મિયા કુરેશી રહેવાસી તાજક સોસાયટીના ખાચામાં પોલ્સન ડેરી રોડ મટન માર્કેટ ખાટકીવાડમાં પોતાના અનેક ઈસમ રબ્બાણી કાદરભાઈ કુરેશી રહેવાસી બિસ્મિલ્લા સોસાયટી બંને ભેગા થઈ અને પોતાના મકાનની બાજુમાં ઓડીની અંદર ગેરકાયદેસર કૌવંશની કતલ કરતા પકડાઈ કતલ કરતા હતા અને આ જગ્યાએથી ગૌવંશના આશરે સાતસો પાંચ કિલો ગૌમાંસ તથા સાધનો તથા મોબાઈલ મળી કુલ એક લાખ અડતાળીસ હજાર બસોનો મુદ્દામાલ મળી આવતા આ બંને આરોપી તથા અન્ય નાસી ગયેલા ઈસમોના વિરુદ્ધમાં ગુનો રજિસ્ટર કરવામાં આવેલો હતો આ બંને આરોપીઓ સ્થળ ઉપર નાસી ગયેલા જે આરોપીઓને આનંદ ટાઉનની ડિસ્ટર્બની ટીમ પીએસઆઈ ડોડિયા તથા ટીમના માણસોએ બંને આરોપીને પકડી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે આ બંને ઈસમો જે જગ્યાએથી ગૌવંશની કતલ કરતા હતા તે જગ્યાએથી સાતસો પાંચ કિલો ગૌવંશ મળી આવેલ હોવાનું વેટરની ડૉક્ટર તરફથી પૂરતા પુરાવા મળી આવતા સર્ટિફિકેટ આપતા આ બાબતે ગૌવંશ કતલનો ગુનો રજિસ્ટર કરવામાં આવેલો છે હાલમાં આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે આ કેટલા સમયથી આ ધંધો કરતા હતા આ ગૌવંશ ક્યાંથી લાવતા હતા અને ગૌવંશ કતલ કર્યા પછી આ ગવંશ છે એ કોને વેચાણ કરતા હતા તે બાબતે આજ નામદાર કોર્ટમાં રજૂ કરી આ તમામ મુદ્દાઓ બાબતે બંને આરોપીઓને પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરેલ છે પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવ્યા બાદ આ તમામ મુદ્દાઓ બાબતે તપાસ કરી અને વધુ વિગતો જાણવા મળશે